કોઈ હુજે છે, કોઈ હુજે છે ઓમ? નવરા ધોકાની જેમ બેહી રહ્યા નવરા.
હું વાત કોણ હું બોલ ના.
છોકરાના લગન હોમાં આવે છે, કોઈ હુજે છે? પેલા ડીજે ને બધું મંગાવવાનું છે, ઓર્ડર આલવાનો હો.
એ ડીજે બીજે વાજો બાજો નહીં મંગાવવાનો, આપણે તો લાઈવ પ્રોગ્રામ કરો છો, લાઈવ આમ ગાનારો બોલાવો છો મસ્ત. આમ કોણ ટ્રેન્ડિંગમાં હેડે છે આમ જોવું છે આજ તો.
કા ચોકન હેડા?
અલે આમ પેલું શું કે ગાવાવાળો આવે છે ને મસ્ત ગાય ને લાઈવ પ્રોગ્રામ, લાઈવ પ્રોગ્રામ કલાકાર એને બોલાવવાનો છે.
ઓવા કલાકાર કલાકાર.
આપણા છોકરાના લગ્નમાં ઢીલું મેલાય, ઢીલું મેલાય? તારે શું વળી, તારે શું?
ઓહો, જબાનું એક ના એક તો
આ દેવનો દીધેલ એક છે ને 17 પથરા પૂજા પછી એક આવ્યો છે, તો પછી આના લગ્નમાં ખોટ રખાય?
બેહી ચમ રહ્યા છો? ઊભા થો ને.
અલી અલી આ મોબાઈલ મેં જ હોતો તો કોક લાઈવ પ્રોગ્રામ વાળો કોણ દેખાય છે? પણ હવે કોકને પૂછશે તો ખબર પડે ને ભાવતાલમાં.
અલ્યા આ ગોમમાં જઈએ તો પેલા જાડુબા ઘર નહીં આવતું? જાડુબા તમારા ભાઈબંધ તો ખાસ.
ઓ વાહ, ખબર છે ડોહાની બધી ખબર છે.
હેડો ઈયન ભેગા થવા જાવ છે.
તો જઈએ હે ને, હું મેલ મળે તો મેલ પડે ના કરાય.
પછી એને ઓર્ડર આવશે તો અડધી ગાપતી મારી દે હતો.
આપણે કોણ છે? આપણે ગપતી મેરે તો આપણે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીએ. તને શું લાગે છે?
પછી તમે જાડીબાને કહો તો એમના કોન્ટેક્ટમાં બહુ બોળા છે, ખબર હે ને?
ઓહો બોલો, બહુ મોટો ટાવર છે. લે હું ઓટો મારતા હોઉં તો તું બનાય હે.
તો એટલા જ એમનું નેટવર્ક ફેલાય છે. તમે કોક એવું કર્યું હોત તો ઊભા થો ને, હેડો હવે મોર થો આમ.
ઓહો શું કર?
આવડો છોકરાને પહેરાવડો છે તોય બુદ્ધિ તો આવી નહીં.
હવે ગીત તો આપણું જબરું હેડ્યું.
ઓહોહો. અરે જોરદાર ટ્રેન્ડિંગમાં ચાલે છે, ટ્રેન્ડિંગમાં ચાલે ભાઈ, તું તો ફેમસ થઈ ગયો છું.
સોનો ફેમસ થઈ ગયો, કઈ પ્રોગ્રામ તો મળતો નહીં.
ઓહો.
આવા આવા ઓર્ગેનાઇઝર હોય, એક પ્રોગ્રામ નહીં લાવી શકતા તમે.
અરે અલ્યા ભાઈ, હવે તું જો પ્રોગ્રામ પર પ્રોગ્રામ, પ્રોગ્રામ પર પ્રોગ્રામ આવશે, એક સેકન્ડ નો ટાઈમ નહીં રે આપણી જોડે. ઓહો.
ચાલો પણ
અરે ભાઈ, હજુ તો આપણું ગીત હવે ચાલ્યું છે, હવે ચાલ્યું છે.
પેલું બીજું એક ગીત નાખીએ પાહુ હો.
હા હા, નાખવાનું નાખવાનું નાખવાનું, ઓહો, નાખવાનું.
આ ઉનાળો આવે એટલે નાખી જ દઈએ. એ ઉનાળામાં તડકાનો તાપ લાગશે, ઉનાળામાં તડકાનો તાપ લાગશે, બારના ને કરતા ને કરકારા થઈ જશો. સાચી વાત ને?
સાચી વાત છે, હા સાચી વાત છે. આ તો સોત્ર પાડી દે એવું હેડશે આપણું તારે.
એવું પેલું નાખી જ દઈએ આપણે. લીંબુનો ભાવ વધારે, લીંબુ પર નાખી જ દઈએ.
હા, નાખી જ દેવાનો.
હે તું કહેતી હોય તો પીવડાવું જલજીરા, તું કહેતી હોય તો પીવડાવું કેરીનો રસ, જોજે ના કહેતી પીવો લીંબુનો રસ.
સાચી વાત. ઓહો, જોરદાર.
શું હેડીએ?
હો, સોત્ર પડી જશે બુડો, સોત્ર પડી જશે.
હા, પેલું એક ખેડીને આ બીજા બે પાછળ ને પાછળ હેડ છે.
અરે દોઢ કાઢશે, ધક્કો મારશે, પેલાને ધક્કો મારશે. આવ્યું
પણ પ્રોગ્રામ મળતા નહીં, ગીતમ ખર્ચો કરીએ પણ પાછું વળતું તો હોય નહીં આપણું.
આવશે આવશે લાલિયા, શાંતિ રાખ, પ્રોગ્રામ આવશે ને. એક સેકન્ડ નો ટાઈમ નહીં રે આપણી જોડે, એટલા પ્રોગ્રામો આવશે.
પેલું ગીત નહીં પાડ્યું એવું આપણે બીજું પાડી દઈએ બહાર.
હા હા, પાડ દેવાનો, પાડ દે.
એ મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં પ્રેમ એવો કર્યો છે ડીજે ના તરે નહીં જાય.
સાચી વાત.
ચાલાવ
ઓહો, આ તો એવો ધક્કો મારશે, આ તો એવો ધક્કો મારશે કે તણે તૈણના એવો ધક્કો મારશે રેલગાડી જેવો.
પ્રોગ્રામ ની રાહ જોઈએ, થોડા ઘણા પ્રોગ્રામ અહીં મળે તો અમે ગીતમાં નખાય ને.
હા હા હા, નખાય નખાય. જેટલા ખીચાના કાઢી કાઢી નાખ્યા, જેટલા ખીચાના કાઢી કાઢી નાખ્યા છે. હવે લેવાનું છે લાલિયા, હવે લેવાનું છે.
બધું ઓર્ગેનાઇઝર ને કરવાનું હોય યાર, તમારે પ્રોગ્રામ ખોલ લાવવાના હોય યાર.
ભાઈ મારે બધું સેટિંગ જ છે.
તમે કાચા પડો છો. ના ના, આ હું ચો ટ્રેન્ડિંગમાં ચાલો, ટ્રેન્ડિંગ જ કહેવાય ને.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
હા
ભાઈ આવશે તારી ઉપર તો મારા કમાવાનું છે, તારી ઉપર જ મારા રોટલા કાઢવાના છે. ઓહો, ટેન્શન ના લઈશ.
હા, નહીં ને કરતા એનું શું?
અરે ભાઈ આવશે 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 આવશે. ઓહો,
કહું છું તને ખબર છે, પેલો ભમર ગોળા વાળો લાલ્યો નહીં, સિંગર ગાયક કલાકાર,
હોવે હોવે હોવે.
એ આખું ટેજ પાડી નાખે, ટેજ પાડી નાખે. લાઈવ પ્રોગ્રામ ને શું રીધમ ફીધમ નો એ મોટી આઈસર પર, આવડી મોટી આઈસર, 17 ફૂટના આઈસર પર એ, અને જે ભૂકા કાઢે, જે ભૂકા કાઢ. આપણા ભત્રીજાના લગ્નમાં એને જ બોલાવવાનો ને મારો ખાસ ભાઈબંધ થાય પાછો, ખાસ ભાઈબંધ થાય મારો ખાસ ભાઈબંધ. એટલે આપણે તો એને જ ઓર્ડર આલ્યું છે, પણ વણ તો લગ્ન છે નહીં આપણે. અને આ 25, 26, 27 છે, એટલો કંકોતરો પડ્યો, એટલો કંકોતરો પડ્યો છે. અને હજુ બીજો આવવાનો, આ ચોટલાનો પાછો વ્યવહાર કરવાનો ને, ખાવા પીવા તો જવાય ના જવાય, પણ વ્યવહાર કરવા જ જવું પડે ને ચોટલાનો.
રામે રામ જાડુબા.
એ રોમે રોમ, આવો આવો, જય માતાજી, જય માતા, આવો આવો.
જય માતાજી, જય માતાજી. ચમ છો, મજામાં?
બે બે.
આવ જાઓ પેલી બાજુ બેહો તમે, અમે બૈરાઓ બેહીએ.
બહુ દાડે ભૂલા પડ્યા,
બેહો તમે, બેહો બેહો,
બહુ દાડે ભૂલા પડ્યા.
અલ્યા રાજુ જાડુબા, વાત જોડે એમ છે કે તમારું કોમ પડ્યું હતું.
આવો ને બેહો. અરે બેસો ને બેસો.
બોલો.
અલ્યા આપણા પેલા નોનિયાનું લગન લીધું છે, એના માટે કંઈક પ્રોગ્રામ કરવો છે લાઈવ.
હા
એમાં કોઈ તમને મળીએ તો કોઈક ઓળખાણમાં હોય મેળ પડે એમ.
તો અમારા કંકોત્રીઓની જ વાત ચાલતી હતી.
એવું છે ને? હા, તારી અમે કોઈક હોય તો ઓળખાણમાં કરો.
તો કઈ તારીખનું છે?
આ 25 તારીખ જ છે.
એટલે 25, 26, 27 ને 28 તો બધું નોંધાઈ ગયેલું છે.
એટલે આ બોમણે મુહૂર્ત તારનું જ કાઢ્યું છે, 25 તારીખનું
તો અને ત્યારે જ મોટા ભાગના મુહૂર્ત તો તાણે જ છે.
ચાલે જ છે. તાર ફરી
હમણાં જ મારી વાત થઈ જો, મારે ઘેર થઈ જો, મારે એ જ વાત ચાલતી હતી. પેલો ભમર ગોળા વાળો લાલ્યો નહીં,
ઓહો ઓહો,
ઓવા ઓ
એ લાઈવ પ્રોગ્રામ કરે છે અને રીધમ બીધમ બધું
તે કરી
એ તો શીખતો તો
સારું.
થઈ ગયો ટ્રેન થઈ ગયો કમ્પ્લીટ.
પૂછવું પડે મારે ફોન કરી પૂછવું પડે એને, કાકા થાય પાછો અને પિયરનો ભય થાય એને.
તમે હાહરીનો નહીં?
હવે પિયર કહું માં હારી કહું છું, ફેર પડે, પણ લાલાને પૂછવું પડે મારે.
હા એમ તે પૂછજો ને, આપણે કન્યા કે કન્યા કહો તમે શું પૈસા લે છે, કેટલું રોકાશે.
પૂછીને નક્કી કરી દો કેટલું લે.
પણ નંબર નહીં લીધો મારે છે ને પાછું
આ અમની જોડે તો છે ને પિયરનું એટલે.
આ પાડોશના ફરિયામ રે
તો તમે અમને કેટલા વાગ્યા સુધી સમાચાર કરશો?
અને પાછું જો હંભરો, સવારથી મોડવા મુહૂર્તથી મોડી કે હોજના વરઘોડા સુધી રહેવાનું.
કહું છું.
નંબર તો મેં લીધો નહીં, પણ તમે નવરા હોય તો રૂબરૂ મળી આવીએ આપણે.
હા, તો અહીં સુધી લોબા થાય છે, ત્યાંથી તો લોબા થઈશું. શું કેવું તમારું?
તમે નવરા જ છો ને તો હું
હું નવરો જ છું, આ મારા મધ્ય નવરી જ છે. જો હું કેવું, ઓવા ઓવા
પેલું વાપરો ને, આપણે પેલું ગરબાની રમતા આમ આમ કરીને ગરબા રમન તો એ રાખવાનું, પછી આમ આમ કરીને ટેટુડું રમન.
ગરબા.
હેડો કે તમે ઊભા તો બતાવીએ, અમને ડેમો બતાવવો પડે.
અલી અરે ધીરજ રાખ ના, અરે બધું આવડે એમને.
ઊભા છો ને તમે? અરે ઊભા તો છો, નકર તોણી ઊભા કરે. ઊભા તો ડોહા તમે
ઓહો,
આ લ્યો મોબાઈલ, આ તો હરક પદુડો હોય જ થઈ જશું.
ઊભા તો ના, ઊભા તો ને ઊભા કરવું તો હોય ને.
શું બમર ગોળા વાળાની વાત કરી,
છોકરો પૈણાવાનો છોકરો.
અમે બતાવીએ તમને.
ટ્રેન્ડિંગમાં છે, ટ્રેન્ડિંગમાં એ.
કશો
આપણે સેમ્પલ કેવું પડે બધું ડેમા હંગાત, નકર પછી પૈસા લઈને ના આવે તો અમારો ભાભી અમારો પછી જતા રહે તમે.
હવે અમને તો પેલું ડોબો ફોબોનું કામ છે ને,
જો પેલા હે ને આપણે શું કરીએ, પેલું પીઠી ચોળણ ગણે બેહાડણ, હેડો ગરબા રમીએ ને આપણે, ગરબા રમો ને બતાવવું પડે.
હળદર લગાવો ને, હળદર. હા બરોબર.
હેડો હેડો, અરે હેડો ને ગરબા રમો.
શું હરક પદુડો થઈ ગયો.
હેડો હેડો નહીં રમો, ટેટુડો તો આવડે ને, ટેટુડો ટેટુડો હેડો કરી રમ કઈ ટેટુડો તમે.
અલ્યા અમને ના, આમાં ધોતિયો નીકળી તો ધોતિયો હોવા.
ઓમ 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 ઓમ
હા આમ
અલ્યા આમ
રમાય, ઓમ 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 ઓમ.
અરે ઓમ આમ રમો ને, ઓમ આમ કઈ રમો.
આમ આમ રમીએ તો અમારે કેડી નીચે ખીલો ને મકોડો ઢીલો પૈસા.
ગરબા મેં રહેવાનું ઓ ભોળતો નહીં,
આ મકોડા ખસી ગયા છે.
તારીખ પેલો નોંધી લેશે ને, નોંધી લેશે ને, ઓર્ગેનાઇઝર છે એનો પાછો લખવા વાળો.
પણ હું તમને બધું સમજાવું છું. અમે લસ્યું નહીં એટલે હું બધું તમને ને આપણે ગરબા રમી રમી સમજાવવું પડે ને. એ ગરબાનું રહેવું પડશે, પીઠીમાં રહેવું પડશે, ગણેશ સ્થાપનામાં રહેવું પડશે, પછી પેલું તોરણ વધાવવાનું તો એ ચોરીમાં રહેવું પડશે.
મોડવા પેલું શું કહેવાય, પેલું 3 વાગે શું કરે?
મેટર છોડે,
ચોરી
ના ના,
મેટર છોડે એમ
હા ગ્રહ શાંતિ કથા એ કરી લઈએ આપણે.
ગ્રહ શાંતિ, ગ્રહ શાંતિ. પછી હોજે વરઘોડો
હા, અને બીજા દાડે 9 વાગે અમે કથા કરીશું, તો કથામાં
અને પછી જોન લઈને જાવ તો હજી ગવૈયો ગાય એવું કરી આવજો અમને.
વહુના પગલા પડે.
પૈસા થશે નહીં તો કેડો નો થઈ જશે મકોડો ઢીલો.
એ તો તારી
વેલા હેડો હેડો એથી
મારો મારો ફોન લઈ લેવાનો.
હેડો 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 બધી આમ હેડો આગળ હેડો હેડતા થાવ.
હેડજો જલ્દી, હેડો જલ્દી.
તા શું જાવ નંધાઈ જશે પાછું તો.
તો પાછું પમર ગોળા જવાનું છે.
ઓહો લખાભાઈ, હોભરો હવે તો ઓર્ડર બોર્ડર નહીં, પણ આપણે બીજું કામ હોય તો કરવું પડશે ને. તમારે વાસિંદુ ભરવાનું હ.
અલ્યા ભાઈ, વાસે તો ભરવાનું તમારે હોય, મારે તો ખાલી ઓર્ડર લેવાના હોય.
અલ્યા ભાઈ, હું ભરતો હોય અત્યારે તો હું ટ્રેન્ડિંગમાં ચાલુ યાર, માર્કેટમાં ચાલુ છે. આપણું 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 નામ ચાલે યાર.
ઓહોહો ભાઈ, નામ તો ટ્રેન્ડિંગમાં ચાલે છે, બહાર ચાલે છે, તબેલામાં થોડું ચાલે છે.
ઓ પણ આપણે બે હંપીને કામ તો કરવું પડશે ને.
ભાઈ હવે તું
હું ભરિયાલું તમે નાખ્યા હોય એવું કરાવું કેડામ જાઓ.
ઓહોહો, કશો વાંધો નહીં, તું ભર હેડું નાખ્યા છું.
કોક આવતું હોય એવું લાગે હારું.
ભાઈ આવતું જતું એ બધું મેલ તું છોડ, આ તો આપણું કિસ્મત છે ભાઈ, તારું કિસ્મત છે કે અલ્યા ભાઈ, 10 સોંગમાં એક સોંગ હજુ વાયરલ થયું છે.
માર્કેટમાં આવી ગયો. એક તો એક પણ થયું ખરું ને. કેવી બૂમ પડાવે બજારમાં, ભૂક્કા કાઢી નાખે એવી નહીં.
આવો આવો એ લખાજી, રોમે રોમ રોમે રોમ રોમે રોમ
આવો આવો આવો, ઓર્ડર આવ્યો લાગે છે, ઓર્ડર આવ્યો છે. બેહો બેહો, એ રામે રામ રામે રામ.
રોમ રોમ. એ બબર ગોળા વાળા રોમે રોમ.
ઓળખી ગયા છો હે ને?
જમશો જમશો
હા બેહો બેહો, ખાટલા બેહો.
ઓળખ્યો મને, ઓળખ્યો?
આ ગાય
ના ઓળખ્યો?
અલ્યા પેલી શેવી ફોઈ નો ઘરવાળો હું તાર ફુવો થઉં, બાજુન ફરિયામ નહીં. તને તો આમરા મારેલો, આમ અત્યારે મોટો કલાકાર થઈ ગયો જ નહીં ઓળખતો.
એટલે લખાભાઈ, ફુવાન મોમા બધા અત્યારે ચાલી આવા
લ્યો
ઘેર તો ઘણી હોશિયારી કરતા હતા
માર્કેટમાં આવ્યો તા.
એમ ભાષો મારતા હતા ને કે હું ઓળખો છે ભત્રી, આ ઓળખ તો છે નહીં.
તારા.
આ મારા કોન્ટેક્ટ છે ને આ લખાજી જોડે થઈ.
બેહા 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 ને
બેહવા દો પણ.
બેહા બેહા.
એ બેહો બેહો.
તો હું તો કલાકાર છે બે ઉઠતો નહીં.
બેહો બેહો, વાંધો નહીં, બેહો. ચોખ્ખું જ છે, ઓર્ડર આવેનો માર્યો છે અમારા.
બે આપણે
અમાર તો અહીંયા મહેમાનોના ખાટલામાં બેહાડ્યા અને ઘર ધણી ભોય બેહીએ, આવું સ્વાગત
અમે એવું હોય ને કે હમણાં હું ટ્રેન્ડિંગમાં ચાલુ, માર્કેટમાં ચાલુ, એટલે આમ હું નેચે બેહું તો
તેમાં ચાલે ભાઈ.
ટ્રેન્ડિંગમાં
ખરાબ લાગે. હારું
ચાલુ ગાડી છે,
એટલા હું કહેવાય,
ખરાબ લાગે ને?
ચાલુ ગાડી છે એમ કે છે.
તમે ચાલુ ગાડીમાં બેહો એમ.
ના, અત્યારે હું બરાબર નો માર્કેટમાં ઉપડ્યો છું.
હાલ તો હોય બે હોના ગમણમાં બેઠા હો અને માર્કેટ આવી ગયું વચમાં.
તે અમારો ઓફિસ હા, પણ અમે આવી છીએ આજે.
આજે અહીંયા આગળ શું છે
એ ડોહા,
અરે ડોશી બે
કે થોડું કામ હતું એટલે આયા હતા.
એવું નહીં લાગતું કે આ માર્કેટ માર્કેટ કરીને બેહોના ગમણમાં બેસી કોઈ ઓફિસ બનાવી દીધી હોય?
મને તો એવું જ લાગે ડોશી.
માર્કેટ માર્કેટ ના કરો કોઈ. આમાં ઘર જોયું છે? બંગલો હો બંગલો.
આ પંચાયત રહેવા દો, નહીં તો ઓર્ડર ના ઠેકાણા નહીં રે. અત્યારે કેટલું બધું ચાલે.
લે લો, લે લો, લે લો, ઓર્ડર લે લો.
ભાવ
હું શું કહું લખાજી, અમના છોકરાનું લગનમાં પેલું
બોલો.
દે લાઈવ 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 કર.
લાઈવ ડીજે આવે ને, અને
Live program, live program.
ઓહો
એ પ્રોગ્રામ,
લાઈવ પ્રોગ્રામ.
ઓહો ઓહો, એ રીરી કરવાનું.
લાઈવ પ્રોગ્રામ મને બધું નહીં આવડતું એવું.
હા બોલો બોલો, શું કરવાનું? લાઈવ પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ કરવાનો છે, સ્ટેજ પ્રોગ્રામ.
હા,
હા હા,
આપણા ઓવે ઓવે
આ સિંગર ને બુક કરવાના છે. ઓહો હો, શું વાત છે ભાઈ, તારા તો ભાગ્ય ખુલ્યા છે. બોલો બોલો બોલો, કઈ તારીખ છે?
શું રાખ્યું છે?
અરે ભાઈ ઉભા રે.
25-26 તારીખ આવી છે.
ભાવ કોનો ભાવ?
અરે ભાઈ
25-26 નહીં મેર ખાય, કહી દો.
જોઈ લે દે મને, જોઈ લે, જોઈ લે દે, જોઈ લે દે, તારીખ ક્યાં છે?
તારીખ કે, તારીખ કે તો બરાબર.
ડોહા હોય તો વાર થાહ પલોઠી વાળી બે નકા ટોગા હસર થઈ જા.
25-26 ની તારીખ છે લગનની.
કેટલા ચોચડિયા છે, ચોચડિયા ડોશી તમને બેહું.
ચોય બુક તો નહીં ને?
22
બેહી જાઓ ને, બેહી જાઓ ટોટિયા વાળી.
ચોય બુક તો નહીં ને આપણી 25-26?
ના કરે ને, એક પ્રોગ્રામ બુક નહીં, શાંતિ રાખ.
કેવું પડે આ તો કે લોચા માટે
જો
આ તો યાર ભારે.
નથી.
19 બુક છે, 18 બુક છે, 20 બુક છે, 22 બુક છે, 23 બુક છે.
બધી તારીખો ફૂલ હ, પણ
ઉભા રહો,
આપણો મેળ પડે એવું લાગતો નહીં હોય કણ.
25 જોઈ લે આપણે. પડશે પડશે, બરાબર જોઈ લે.
તો હવે શું કરશો?
શાંતિ રાખો. 26 બુક છે સોમા ફૂલાને.
ટીનિયાનો મોડ મેળ પડ્યો છે ભાઈ, આવું ના કરો.
અને 25 તારીખ નું ડીજે બોલાવવાનું કેન્સલ કર્યું ને લાઈવ પ્રોગ્રામ કરવાનું કર્યો છે.
અલે ભાઈ 24 ખાલી છે ને 25 તારીખ છે. ઓર્ડર આવું આવું કરે છે. ચેન્નઈ ફોન આવ્યો છે મારા, પણ ભાઈ મેં કહું તમે વહેલા આવી જાઓ,
એ વહેલા, એ પેલા
અમે વહેલા આવી ગયા, અમે ઘરે આયા છીએ તમાર ગમણ આ શું કહેવાય
વહેલા એ પેલા.
હારું, તો 25-26
ઓફિસમાં.
ઓફિસ તો અમારી
ખાલી છે ને, તે તમે શું 25-26 નું ઓર્ડર નું શું લેશો?
25 26 ખાલી છે.
આમ
હવે 24 તારીખ કે 25,
પાર્ટી જોડે જ છે, પાર્ટી જોડે જ છે, રૂબરૂ વાત કરી લ્યો તમે તાર.
હા
જો 25 તારીખ કેટલા વાગે તમારા
હવે આમ વહેલું
હા, વહેલા 6 વાગે આવી જવાનું આપડે.
લાઈવ ડીજે?
હો
ઓવર એટલે આખો દાઢાનું છે.
6 વાગે ને
મંડપ મુહૂર્ત થી બધું.
ના પીઠી જોડે ને એટલેથી ગણેશ સ્થાપના, ગરબા, ટેટુડો, બધુંય
તો ભેંસો જોવાની.
પછી પેલું થોભલી નાખ, પછી મોઢ
બધું. બીજા દાડે અમારા વહુના ભારોના, બીજા દાડે વહુના ઘેરે લાવીએ ને એની કથા કરવાની.
તો લગન.
અમાર કથામાં એ તમારે ગોણા ગાવાના.
આ તો બહુ કામ આપણે ના આવે, કઈ દો અહીંયા અમને
અહીંયા
એટલે ગાણા એટલે ગીત ગાવાનો છે લ્યા.
તું બોલે ને તારા તારાનો ઓર્ડર મળે છે, શાંતિ રાખ.
અમાર યા હોભળો મારી વાત, અમાર ગામમાં તો ને અમારું બહુ મોટું, તમે એવું કીધું તમારું માર્કેટ ને, અમાર બેનું એ માર્કેટ છે.
દબાઈને કહી જ દેજો તાતા બજેટમાં આપણે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, 50,000 રૂપિયા થશે.
ડોશી આ તો 50,000 કે છે.
પણ 50,000 તો અમાર આના લગનમાં તો ખર્ચો થવાનો, એટલે એટલા બધા તો ના થાય.
અમે એટલા બધા ના પોહાય એમને.
હા,
ભાઈ 50,000 રૂપિયા તો અમારા આ કલાકાર હતો, આ અમારા પેલા મહેમાન હગા થાય
ટ્રેન્ડિંગમાં છે, ટ્રેન્ડિંગમાં.
તમે
એટલે એમની શરમ
અમને
તો લેશે
રાખીને ઓછા કહું છું.
ખબર છે કે ટેનમાં
છેલ્લા લેશે પૂછો પૂછો છેલ્લા લેશે.
આપણો ભાવ નકા બહુ હેવી છે હો.
એ તો ખબર પડે. બૂટ ને બૂટ ચેવું પહેર્યું ને.
5,000 ઓછા હાલ દેજો, વળી 45 હાલ દેજો.
આ ચી દુકાનથી લીધા તા અમારા ટીનિયા નહીં આવવાને એમ તો.
અલે નિરાશ બુટીની વાત
અલે એના લગનમાં બે જોડી બીજા એક્સ્ટ્રા લેવા પડે ને. શાંતિથી ટોટલી વાળો ગયો.
આ ડોશીએ જીવ ખાધો. લે ભાઈ, એમના 50,000 ના પોહાય, આ 45 ના પોહાય. હે ડોશી, આપણે તો પોહાય નહીં લાગતો.
હા, પહોંચે ના પોહાય એમ તો.
તાજુ હેડ આપણે ઘેજે બીજો હોદીશું.
હેડો હેડો ડોહા,
આ તો બહુ ગવૈયા મોઘા છે.
બેહો તો ખરા બુડો, શું તમે એક તો હેડે જાવ છો?
બે હો ચોચા પર.
કશો વાંધો નહીં, હેડો. આ તો અમારા પેલા હગાન લીધે આવે છે ને, તો જાઓ 25 હાલ દેજો, જાઓ બસ.
એટલે લખાભાઈ ડાયરેક્ટ 25
અલ્યા ડોશી,
શાંતિ રાખ બુડો, શાંતિ રાખ.
જોય પછી પોહાય.
25 ના પોહાય એમને તો ભાઈ સાહેબ આ મોઘા પડે. આ ખાલી ગાવાનું એમાં 25,000.
તારે તો મુએ ગઈ લે, મને માઈક આલ દેજો ને.
આ શું આ રોમે તો રોજ આ તમારે રોજ ગાય છે ખરું.
ખાવા નહીં તો ખાઈ લેવાનું, ગાવાનું. હ
તારા હું જેટલું બધું
એકાદ ડેમો સંભળાવો.
એક ડેમો સંભળાવજો એમને.
અમે વાપરીએ.
ભમર ઘોડા વાળા લાલભાઈ, એકાદ ડેમો સંભળાવો, ડેમો સંભળાવો એમના, ડેમો સંભળાવો.
ડેમો સંભળાવો આપણે, ડેમો સંભળાવો ભાઈ.
ડેમો સંભળાવી દઈએ.
હા, તો એમને ખબર પડે.
સંભળાઈ દો. 1 2 3.
ઓ મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
તો ચો પહેરી છે તે? અલે આવા ડેમો ગાશો લગન નો છૂટા છેડા થઈ જશે યાર.
તો પછી આવું બે વફા ના ગવાય.
આવો ડેમો છે આવું નહીં.
ઓહોહોહો, ડેમો એટલે ડેમો જ કહેવાય ભાઈ.
પણ આટલા 25
અરે ગણપતિ નું ગો.
અરે મોડવે બેઠી ચકલી મચકારા મારે, મારે રે મચકારા મારે રે મચકારા, મોડવે
હા, આવું ગવાય. આમ જ કરે મારા ડોહા.
જવાની પડી છે.
બેહી ચકલી મચકારા મારે.
કશો વાંધો નહીં. આ 25 મોઘા પડે ડોસી, મને
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ કહેવાય, ઓને ટ્રેન્ડિંગ કહેવાય.
પણ અમે તો હગાનું હગું જોડીને આયા હતા.
મોઘા પડે. અમારે તો બધું આ કશું નહીં. છેલ્લા છેલ્લા અમે તો કશું પોહાય એવું નહીં લાગતું. તમારો ભાવ લાકડા જેવો હે ડોશી, આપણે ના પોહાય ભાઈ.
ઓહોહોહો, શાંતિ રાખો ભાઈ, 12.5 હાલ દેજો બસ, જાઓ બસ, છેલ્લું કહી દીધું.
12.5 નહીં, 13.5 નહીં, 15માં પતાવો.
1500 રૂપિયા દઈશું, જાઓ છેલ્લા 1500 રૂપિયા, 1500 રૂપિયા.
હા 15,000 ક્યાં ચાલે કે
15 હે ક્યાં?
1500?
તા શું હવે આમાં તો કશું નહીં. આમાં તો તમે ખાલી તમે ગાજો ને ઢોલ વગાડશે અને બાકી તો અમે પેલું ભૂંગળું આલ દઈશું ગાવ એટલે પતી જશે.
અરે વળી ઘૂંઘરું
એટલે અમારે એવું બધું અમે સેટિંગ કરી લઈશું. બાકી
લખાજી, તમને પેલું વગાડ તો ફાવત છે, માઈક તો અમાર તો પડ્યું પેલું ભૂંગળું.
અમે પેલું બજાણી વગાડે ને ડમક ડમક ડમક
હે,
લખાભાઈ ને ક્યાં વાપર રહ્યા હું
ડમક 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 ડમક.
ચમચીન થાળી.
એક ડેમો મારો છે, એક ડેમો મારો.
તેમાં પણ આ 1500 ની ચમનું કર્યું તમે?
અલ્યા
મોજ લાવી દેજો, મોજ લાવી દેજો. બીજા બધા બહુ ઓર્ડરો છે, બધા બહુ ઓર્ડરો છે.
ઓહોહોહો, 3,000 ના તો બે ડેમા મારે છે.
કરવાનું
હજુ આમાં નણંદની ભોયના લગન છે તો બાજુ
ચાર ચાર લગન બાકી ચાલાઈશું ઓર્ડર પૈસા ગમશે તો હગાનો હગાનો.
શું કરવું હે?
આણંદ હાણંદ સોળીના લગન.
ભાઈ અમને 1500 પોહાયું છે, કરવું હોય તો કરો, ને કે આ આઈડિયા અમે હેડો છે કે
એટલે 1500 ચમનું.
લે શાંતિ રાખના બુડા, આ પોદરા ભર્યા કરતા 15 હે હારા છે.
હા કહી દે, હા કહી દે, કહી દે.
750 750 લઈ લઈશું.
700 રૂપિયા, 700, 750.
આપણે જતા રહીએ, નહીં મેળ પડે.
હા તો 1500 નક્કી. આ બે ટાઈમ જમવાનું ટિફિન આલ દેશું. જમવા નહીં મળતું મફતિયું.
પણ ટિફિનમાં અમારે ચકતો ખાવા હોય એટલે ભર લાવીશું.
અલે કશો વાંધો નહીં.
અરે ભરી જ દેજો ને.
4 ડબ્બાનું લાવજો, 4 ડબ્બાનું.
હા, આખો ટીનનો ડબ્બો લઈને જઈશું.
હો
10 દાડા એ ટૂંકા થશે બુડો.
એક ડેમો મરાવો, ડેમો મરાવો.
એક્સ્ટ્રા બહાય થાય ડેબોના.
અલ્યા કોણે આલે ને આલવા છે? મેં તો લેવો હેડો પાકું કરી નાખી આવડે.
તાર હો નક્કી કરી જ દઈએ.
તો આના મસાલો હાલ દે, બહુ ના કે વિમલ
તારું બીમાર બીમાર પડ્યું એટલે લાલા
બસ
મસાલો જેવો ચાલે.
આલ્યા આલ્યા પણ એક ડેમો
ગાવ તો ખરો.
ઓય ગલ્લે ખાતું ચાલે એમ કહેતા હતા.
મરાઈ દો.
ઓય હારી છે ને,
ફરી હાટું આલ દઈએ તમને, હાટું આલ દઈએ, છેલ્લો ડેમો કઈ નાખો.
લડો
હાર માર દે લાલા, માર દે.
એ કંકુ છાતી કંકો તારી મોકાલો મોકલો મોકાલો કૈલાસ પર્વત ધામ ગણપતિ બાબા નો તારો.
આવું ના ચાલે ભાઈ. આ અવાજ સેટ જ થતો નહીં, મજા નહીં આવતી થોડી.
હરાથામાં ગણેશ બેહાડો રે.
નહીં આવતું, માઈક ફાટી જશે.
1500 માં આવું જ આવે તા કોણ લખા ભાઈ સમજાઈ દો અમને.
1500 કેવું આ વાત કરે છે તે?
આમાં 1500 રૂપિયા કેવી રીતે ખબર ભેગા કરાયા
આ ડોશી સોતી રાખ સોતે. આલે આલે હેડો. અમને અમે ચોક અમે છે દમ છે. આલે 1500 આલે જમી જજો ભર.
1500 માં આવું જ રિઝલ્ટ આવશે ફરી.
અલે આ હેઠ મેલીને જમી લેજો, લાડવાય ભરી જજો. ટેન્શન શું કે ડોશી?
હાટું હાલતા જાવ હાટું.
હે?
હાટું આલો, હાટું આલો.
બોનો બોનો
હાટું એટલે અલે આલે છે પ્રોગ્રામ કરો એટલે બધું એક હંગા પટી
આ હગા ઉપર ભરોસો નહીં તમને.
ભાઈ, તમારે તારીખ બુક કરી.
11-21 રૂપિયા હાટું આલ દો ને.
એક કામ કરો, અમને તમારા જોડે જ રાખો, એ ચોય નહીં જાય. બરાબર, તમને તમારા પૈસા મળી જશે. અમને
છોડીનું લગન જ છોકરાનું?
છોકરાને લગા સમા ટીન્યાનો.
છોકરાનું સર હોવા
છોકરાનું છે ને. હા,
હા એટલે જ તો ભાઈ છોડીને હતા તો બધું કગરત.
જોન લઈને જવાનું છે અહીંયા. તમારા લગ્ન ના છે તો કોક હાડી રૂપાળી ભાળો ને તો તમારું નક્કી થઈ જાય.
એક જ વેવણનો ડેમો મારો, વેવણ તો જવાનું પાછું. આ બધા ગણપતિ ને ગણપતિ તો તમે સ્થાપના ડેમો બનાવ્યો બરાબર, પણ જોન લઈને તો વેવણ નો તો જઈશું તો વેવણ નો ડેમો કેવો મારશો? સંભળાવો તો જરા.
હું મેં તો વરિયારી વવડાવી રે શમ શમ થાય, એ મેં તો વેવૈન વાળવા મેલ્યા રે શમ શમ થાય, વેવણ ઊંચી નેચી ઊંચી નેચી થાય રે શમ શમ થાય.
શું ગાય છે નહીં?
આવું ના કહેતા હો કાકા, કહે અરે તમે ગોગરો બિહાર દેશો તો શું તંબુરો ગઈશું અમે?
કેમ
હા હાઈ ક્લાસ ગાય હા નહીં, હાઈ ક્લાસ ગાય હા આવ્યો.
આટલામાં થાકી જાય છે, પણ થાકી જાય છે.
ટ્રેન્ડિંગમાં છે, ટ્રેન્ડિંગમાં ટ્રેન્ડિંગમાં છે. તમે આલો હાટું આલી દો.
કશો વાંધો નહીં, આલ દઈશું, પૂરેપૂરું આલ દઈશું.
આપણે પેલું વેલ્ડિંગ કરો લોખંડનું હરિયા બાળી એવું વેલ્ડિંગ.
અલી હાટું આલવાનું કે છે, વેલ્ડિંગ નહીં કે ટ્રેન્ડિંગમાં કે છે, ટ્રેન્ડિંગમાં.
હા રે હેડજો, કરી દો નક્કું હેડો.
બોનાની વાત કરે, બોનું લો લખાભાઈ,
લે આલી દઈશું બોનું આલી દઈશું.
બોનું ભાઈ આપવું પડે.
હેડો ડોહા, ઉભા થો, ઉભા થો ડોહા.
આ હગાનો હા
500 આલીને જાઓ બોનાના.
આવા આજે તેવી તો થઈ 25 જ આવવાનું છે ને, એમાં બોનન ચો જરૂર?
પૂરેપૂરું કઈ નાખીશું, પૂરેપૂરું.
અલા 20 રૂપિયા ચાલતા જાવ, 20 રૂપિયા.
આનું અમે તારો ફુવો નહીં થતો, તને ભરોસો નહીં મારી પર?
અમને જ લઈ લો ને બોનામ, કોઈ વાંધો નહીં અમાર. તમે હંગાત આવજો કાલ બધા.
તાર શું બાબા
હો, અમારા ખાવાના ફોફા પડે છે અને ચો ડોહાન ખવડાવીએ. તમે તમારે લઈ જાઓ, જાઓ, નહીં જોતું બોનું. લે વિમાનો લઈ આવજો, જાઓ.
ડોશી હવે ખબર પડી.
પણ 25 તારીખ નું હતી દેજો હો.
એ તો દુઃખ થઈ જાય.
પાછા ઇજ્જત નો સવાલ છે ને તમારે આવવાનું છે સિંગરમાં, તમે
ઓ નકર અમે તો બધા હગાવાળાને તેડા બધા લઈને વય આવતા રહેવું, ઓય ગાવું પડશે.
મોતડા ફાડી નાખવાના તો
50 તો હાલતા જાઓ.
ડોશી હવે અલ્યા ધીમા પડો, હવે ખબર પડી ડોશી.
આવ એક જ દાડો વચ્ચે છે ને.
જોયો આ 50,000 ના 1500 ચોમવાના છે. આ બેન જગ્યાએ ઓને રાખવાનું કહો તો કે ખાવાનો ફોફો છે.
તમે જોવો તો ખરા, સોનીનો તો કેમેરો હમણાં ગળામાં.
ઓહો, આ ઘરે
તો
આ તો સંબંધ ને લઈને નકા અમે
ઘંટ લબડાયો છે.
હાચી વાત, હાચી.
હા હો
બજેટમાં પાછા
ફુવો થઉ ફુવો.
હા, તમાર ભગવાન સારું કરશે અને બહુ રૂપિયાનો ઢગલો કરશે ને વરસાદ કરશે, એટલો ધંધો હાલશે તમને ભગવાન.
પડેલા નહીં.
હો, જય માતાજી.
ભગવાન તમારું, ભગવાન તમારું.
આખા 1500 રૂપિયા તો અમે એન્ટ્રીમાં લઈએ ખાલી.
અરે 15 લાખ નો ઓર્ડર આવશે ખાલી, અમે તો બહુ નસીબદાર છીએ.
અરે હેડો હેડો, હજુ તમારે રાવણા પેલા ચોખા ને ફોખા બધું નહીં સાફ કરવાનું.
અરે અમાર જો
હો હો હો, જાઓ ભાઈ, તૈયારી કરો તમે.
એ હારું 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 આવજો.
અને પછી તારીખ ભૂલતા નહીં, પાછો ફુવો થઉ ફુવો.
અલે હેડો ના ડોહા, આમ હેડો ને હેડો, એમને તો હગું થાય.
ભૂંગરો લેબડે બધજો,
ચોક્કસ પણ ભૂલતા નહીં હો, નહીં તો ઇજ્જત નો સવાલ છે.
ના ભૂલે. એન્ટ્રી હલાવજો.
ચોક્કસ. એ તો આ લખાજી વગાડશે ને એટલે પૈસા દૂટશે બધા.
રોમે રોમ.
અલે હેડો હેડો, ભગવાન તમારું ભલું કરે ને શરૂઆત તમારથી કરે હો.
હાર ચોક્કસ રોમે રોમ.
આવજો પાછા, ટેન્ટ મેલીને જમાડવાના છે.
ભૂંગરો લેબડે બધજો.
આ ભોગરો જો બધે ગાડી કરીને આવજો એટલે પતી.
હાર
હેડો હેડો.
લખાભાઈ 50 ની 1500 આવું બધું ઠપકું છું.
એટલે આ બુડો આ પોદરા ભરવા એની કરતા તો સારું છે. ઓહો, બે ચાર ગાય ના ગાય, બે ચાર લગન ગીતો ઠોકીને ઓહો જમવાનું મળશે, બે ટાઈમ જમવાનું.
ઓહો લેડે ચકતન બકતન પોઈન્ટ હેડ રોમ 1500 લઈને નહીં
અલ્યા આવડો મોટો ટીલનો ડબ્બો લઈ જઈશું, ચકતો ભલાઈશું. ઓહો, 25 દાડા ચાલશે શાંતિ.
એ મહિનો ખેંચાઈ જશે એની માની જ્યાં કરે.
હવારમાં નાસ્તો થશે તો પૈસા વસૂલો
હો 1500 કીધા પણ 5000 નું ભલાઈશું.
ભલાવાનો
હો તા આમ નહીં તો આમ પણ હાટું વારી લેવાનું આપડે.
કરી લેવાનો.
હવે હું શું કહું, પેલું કામ બાકી કરી નાખીશું વાસિંદુ ભરવાનું.
હવે તું ભરેડ, હું નાખ્યા છું.
હું ભરી આલું, તું નાખ્યા બરાબર. હેડો બતાવતા બતાવ વહેલું આપડે.
તું ભરતા હોજો, આવું થોડુંક બહાર પેન જતા આવજે, પાણી બાણી પીતા આવું. ઓર્ગેનાઇઝરની હાલત તો જો, 1500 મોડલ એટલે 50,000 નો 1500. ભાઈ ઓર્ગેનાઇઝરની આવી દશાઓ હોય છે, જોનતા જોનતા હગન વાળા મળી જાય છે. કશો વાંધો નહીં.